નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે ખાસ મજાની એકમ યુનિટ ટેસ્ટ જે આપણે nmmmspariksha છે એનું આ તમારા માટે ખૂબ જ જરૂરી વસ્તુ તમારા માટે લઈને આવ્યું છે. ટેસ્ટ નંબર ઓગણીસ લઈને આવ્યું છે. બાવીસ બે બે હજાર પચીસની આપણી પરીક્ષા છે. તૈયારી ફૂલ જોશમાં કરો દોસ્તો અને છેલ્લી ઘડીના વીડિયો આપણે જોવાના ભૂલવાના નથી. ધોરણ ગાઈડ એપ્લિકેશન દરેકના મોબાઈલમાં હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન કેમ હોવી જોઈએ તમને લોકોને ખબર છે દોસ્તો, કારણ કે ગાઈડ એપ્લિકેશનની અંદર કેટલો બધો ખજાનો છે તમે જોઈ શકો છો. આ એપ્લિકેશન જે પણ મિત્રો ડાઉનલોડ કરી એ લોકો કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. તો યસ સર લખીને આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું છે અને કમેન્ટમાં યસ સર લખવાનું છે, ચેનલ મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું છે. ચલો ત્યારે બબલુભાઈ જો વિજેતા બનીને આપણે આગળ જઈ રહ્યા છે, આપણે પણ આજનો વીડિયો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, પરિણામ મેળવો માઇનસ બાવીસ પ્લસ માઇનસ તેર. હવે આપણને આવું પૂછ્યું છે માઇનસ બાવીસ પ્લસ માઇનસ તેર. હવે આવું કહે છે એટલે આપણે પેલા કૌંસ ખોલ નાખીએ, માઇનસ બાવીસ માઇનસ તેર, આ પ્લસ કૌંસ ખોલ નાખ્યો એટલે હવે બાવીસ અને તેર નો બંને માઇનસ છે એટલે સરવાળો થશે ત્રણ ના બે પાંચ, બે અને એક ત્રણ, માઇનસ પાંત્રીસ. તો જવાબ આવશે એ માઇનસ પાંત્રીસ. ચલો આગળ જોઈએ, ચારમાંથી બે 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 પૂર્ણાંક ત્રણ પંચમાંશ બાદ કરતા કેટલા મળે? આ ચાર છે એમાંથી બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ બાદ કરવાના છે. હવે આને આપણે ફેરવી દઈએ, ચાર માઇનસ પાંચ દુ દસ, દસ ને ત્રણ, પાંચ દુ દસ, દસ ને ત્રણ, તેર પંચમાંશ થયા. અને લસા લઈ લઈએ, પાંચ ચોક વીસ માઇનસ તેર છેદમાં પાંચ, વીસમાંથી તેર જાય તો સાત છેદમાં પાંચ. હવે આને આપણે અતિક સંક્ષિપ્ત કરી દઈએ અપૂર્ણાંક, તો પાંચ એક પાંચ એકા પાંચ, પાંચ ને બે સાત, એક પૂર્ણાંક બે પંચમાંશ, એટલે જવાબ આવશે એ. આગળ જોઈએ, ફોતરીબેનની માસિક આવક રૂપિયા ચોર્યાસીસો છે. વર્તુળ આલેખમાં દર્શાવ્યા મુજબ તેમણે કેટલા રૂપિયા બચત કરી હશે? હવે જો વર્તુળ આલેખમાં એમની બચત કેટલી છે તો વીસ ટકા બચત છે. તો આપણે જોઈ લઈએ કે એમને ચોર્યાસીસો રૂપિયા એમની આવક છે, બરાબર, એમાંથી એમને વીસ ટકા બચત કરી છે. તો આપણે કરીએ શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો આઠસો ચાલીસ ગુણ્યા બે, આઠસો ચાલીસ ગુણ્યા બે કરીએ તો સોળસો ને એસી રૂપિયા જવાબ આવે. તો જવાબ આવશે ડી, સોળસો ને એસી રૂપિયા એમણે બચત કરી હશે. આગળ બે સમતોલ સિક્કાઓને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેની સંભાવના કેટલી? પહેલા તો બે સમતોલ સિક્કા ઉછાળવાની સંભાવના જોઈ લઈએ આપણે. એચ એચ આવે, ટી ટી આવે, એચ ટી આવે અને ટી એચ આવે. હવે એમાં આપણે છાપ આવવાની સંભાવના કેટલી? તો છાપ આવવાની સંભાવના દોસ્તો બંને છાપ આવે એવી સંભાવના એક જ છે. તો આપણે પરિણામ કુલ કેટલા મળે છે? ચાર, અને એમાં સંભાવના છે એક ચતુર્થાંશ. તો જવાબ આવશે સી, એક ચતુર્થાંશ. પંદર વર્ષ પછી રવિની ઉંમર તેની હાલની ઉંમર કરતા ચાર ગણી થાય તો રવિની હાલની ઉંમર શોધો. આપણે ધારો કે રવિની હાલની ઉંમર આપણે એક્સ ધારીએ, રવિની હાલની ઉંમર આપણે એક્સ ધારી. હવે પંદર વર્ષ પછી એટલે કે એક્સ વત્તા પંદર કેટલી થશે? તો ચાર ગણી થશે, એટલે ફોર એક્સ થશે, બરાબર, ચાર એક્સ થશે. હવે આપણે આ એક્સ ને આ બાદ લઈ લઈએ, તો પંદર બરાબર ફોર એક્સ માઇનસ એક્સ, તો પંદર બરાબર ફોર એક્સ માંથી એક્સ એટલે થ્રી એક્સ, પંદર બરાબર છેદમાં ત્રણ બરાબર એક્સ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? પાંચ આવ્યા. અહીંયા શું આવ્યું કે રવિની હાલની ઉંમર કેટલી છે?
પાંચ વર્ષ, બરાબર? તો રવિની હાલની ઉંમર થઈ પાંચ વર્ષ. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના ચતુષ્કોણ એબીસીડીમાં એ રેખાખંડ એબી સમાંતર રેખાખંડ સીડી છે, તો માપખૂણો બી બરાબર એકસો એંસી હોય તો માપખૂણો સી કેટલો થાય? હવે આપણને આવું પૂછ્યું છે, તો આપણે જ્યારે માપખૂણો રેખાખંડ આપણને શું કહે છે, એબી સમાંતર સીડી હોય ત્યારે માપખૂણો બી, આ માપખૂણો બી અને માપખૂણો જે સી છે એ છેદિકાની એક જ બાજુના અંતકોણોની જોડ છે, બરાબર? તો જે પૂરક હોય એટલે આપણે એમ લખી શકીએ માપખૂણો બી વત્તા માપખૂણો સી બરાબર એકસો ને એસી. હવે માપખૂણો બી આપણને આપેલો છે એકસો ને વીસ વત્તા માપખૂણો સી બરાબર એકસો ને એસી. હવે એકસો વીસ આ બાજુ બાદ કરતા માપખૂણો સી બરાબર એકસો એસી માઇનસ એકસો વીસ, તો માપખૂણો સી બરાબર સાહીઠ આવે, બરાબર? માપખૂણો સી બરાબર ડી આવશે સાહીઠ. આગળનો પ્રશ્ન જોઈએ, જેની બાજુની લંબાઈ ચાલીસ સેમી હોય અને વિકર્ણની લંબાઈ એકતાલીસ હોય તેવા લંબચોરસની પરિમિતિ કેટલી થાય? આપણને અહીંયા એક લંબચોરસ આપ્યો છે, બરાબર? આપણે એને છે કે જેની બાજુની લંબાઈ ચાલીસ સેમી છે, આ ચાલીસ સેમી છે અને વિકર્ણની લંબાઈ એકતાલીસ સેમી હોય તેવા લંબચોરસની પરિમિતિ. તો વિકર્ણથી બનતો ત્રિકોણ એ કેવો ત્રિકોણ છે? કાટકોણ ત્રિકોણ. આ કાટકોણ ત્રિકોણ છે, એટલે આપણે લખી શકીએ એકતાલીસ નો સ્ક્વેર બરાબર ચાલીસ નો સ્ક્વેર વત્તા આપણે એક્સ નો સ્ક્વેર ધારીએ. હવે આને આપણે બાદ એક્સ સ્ક્વેર બરાબર એકતા એકતાલીસ નો સ્ક્વેર માઇનસ ચાલીસ નો સ્ક્વેર, તો એક્સ સ્ક્વેર બરાબર એકતાલીસ નો સ્ક્વેર કરીએ એટલે સોળસો ને એક્યાસી, સોરી સોળસો ને એક્યાસી માઇનસ ચાલીસ નો કરીએ તો સોળસો, તો એક્સ સ્ક્વેર બરાબર કેટલા આયા? એક્યાસી. તો એક્સ આને વર્ગમૂળમાં લઈ લઈએ તો એક્સ બરાબર થયું નવ. આ શું આવ્યું? એક્સ બરાબર નવ સેન્ટીમીટર. હવે લંબચોરસની પરિમિતિ આપણને ખબર છે, પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ આપણને ખબર છે. તો બે કૌંસમાં આપણે લંબાઈ આવી ચાલીસ અને પહોળાઈ આવી નવ, બરાબર? તો બે કૌંસમાં ઓગણપચાસ, તો બે કૌંસમાં ઓગણપચાસ એટલે અઠ્ઠાણું સેન્ટીમીટર એની પરિમિતિ થશે. આગળ જોઈએ, કુલ રાશિ શોધો કે જેના સિત્તેર ટકા બરાબર ચૌદ યુનિટ મિનિટ થાય. તો આપણે અહીં જવાબ આપણો ચૌદ છે, તો એક્સ ગુણ્યા સિત્તેર છેદમાં સો, આવી રીતે આપણે એનું પદ મૂકી શકીએ. જવાબ સો છે તો એક્સના સિત્તેર ટકા કર્યા, આ ચૌદ ગુણ્યા સો કરીએ, આ સિત્તેર ભાગાકારમાં જશે બરાબર એક્સ. આને આપણે શૂન્ય શૂન્ય ઉડાડી દઈએ, સાત દુ ચૌદ, તો બે દુ વીસ, તો એક્સ બરાબર વીસ આવશે. તો સાત દુ ચૌદ, બરાબર? તો એક્સ બરાબર આવશે વીસ મિનિટ. જવાબ આવશે સી વીસ મિનિટ. આગળ એક વ્યક્તિની વાર્ષિક આવકમાં દસ ટકા વધારો થતા એક લાખ ચોપન હજાર થઈ, તો આ વ્યક્તિની વધારાની પહેલાની આવક કેટલી હશે? આપણે ધારો કે લઈએ કે ધારો કે વ્યક્તિની વાર્ષિક આવક બરાબર સો છે, એમાં દસ ટકા વધારો થતા તે સો એકસો દસ થઈ, બરાબર? તો જ્યારે એકસો દસ થાય છે ત્યારે સો હોય છે, તો એક લાખ ચોપન હજાર થાય ત્યારે કેટલી? તો એક લાખ ચોપન હજાર ગુણ્યા સો છેદમાં એકસો ને દસ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, આને આપણે ભાગીએ તો છેદ એક લાખ ચોપન હજાર છેદમાં અગિયાર, એક લાખ ચોપન હજાર છેદમાં, અને આ બીજી શૂન્ય છે એટલે આપણે ચાર શૂન્ય આવી જશે આ દસની, અને નીચે અગિયાર છે. હવે આને આપણે ભાગીશું તો એક લાખ ચાલીસ હજાર જવાબ આવશે. તો ડી આવશે એક લાખ ચાલીસ હજાર. આઠસો નું છ ટકા લેખે કેટલા વર્ષનું વ્યાજ રૂપિયા એકસો, અહીં આઈ બરાબર પી આર એન છેદમાં સો કરીએ, રૂપિયા આઠસો એટલે પી બરાબર આઠસો છે, આર બરાબર છ ટકા છે, વર્ષ આપણે શોધવાનું છે, નીચે સો છે, વ્યાજ એકસો બાણું છે. તો એકસો ને બાણું ગુણ્યા સો છેદમાં આઠસો ગુણ્યા છ બરાબર એન. હવે આ બંને શૂન્ય ગઈ, બંને શૂન્ય ગઈ, આપણે શૂન્ય શૂન્ય ઉડાડી દીધી. આપણે એકસો બાણું ને આઠ વડે ભાગીએ, અરે છ વડે, તો બત્રીસ અને આઠ ચોક બત્રીસ, તો એન બરાબર આવશે ચાર વર્ષ. તો કેટલા વર્ષનું વ્યાજ થશે? ચાર વર્ષનું વ્યાજ થશે. આ અહીંયા દસ પ્રશ્નો મોસ્ટ આઈએમપી દોસ્તો તમારા માટે આપણે લાવ્યા હતા ગણિતના. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં યસ સર લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો. પરીક્ષાની બેસ્ટ ઓફ લક. ત્યારે ચલો ત્યારે ગુડ બાય.